જય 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 માતાજી, જય ખોડિયામાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો. પસંદ આવે તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરી અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે મસ્ત મજાનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાં. આજે 9 વાગ્યામાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને કહેવા માટે ખબર છે, આજે છે દશામાં, તો એનો દોરો નવ જવાનો હોય, એવું બધું કામ હોય. તો મમ્મી અત્યારે છે ને મસ્ત મજાની ગાય કરી નાખી છે. નીતુભાઈ આવી ગયા.
જય માતાજી ભાઈ અને Congratulation Mobile.
જય માતાજી. Thank you, thank you. મોબાઈલનું કોંગ્રેચ્યુલેશન ભાઈએ કહી દીધું. આપણે બોલતા બહુ નથી આવડતું. અને મારા ફુવાઈ છે, રામ રામ, જય માતાજી. અને રામી ફૂઈ પણ છે, એ અહીંયા છે સંજયભાઈ ત્યાં. અને અત્યારે ક્યાં જવાનું છે ખબર છે? આપણે જવાનું છે ભાદરાસી માતાજીના, ભાદરાઈ માના મંદિરે. તો ચાલો હવે આપણે આગળ ઈકો આવી જાય, શિવમ બાપુના પપ્પા આવી છે આગળ ઈકો લઈને, મનસુખ બાપુ. તો આગળ જવાનું છે. હું છે, મારા પપ્પા છે અને નીતુભાઈને એને છે ને એના કુળદેવી છે, તો ત્યાં છે ને એના દર્શન કરવા જવાનું છે. તો આગળ નીકળીએ. હવે છે ને થોડોક બ્લોગ એડિટિંગ કરવાનો બાકી છે, તો એ કામ ચાલુ રાખીએ અને જઈએ માતાજીના દર્શન કરવા. તો હવે સિનેમેટિક શોટ એન્જોય કરો. માતાજીના મંદિરે પૂગી ગયા, bhadraema મંદિરે. અને શિવમ બાપુના પપ્પા છે ને ઈકામાં ગેસ પુરાવા ભાગ્યા. અને અમારા માસ્તર આવી ગયા, રામભાઈ, રામ રામ. તો એ આવી ગયા, એ આવ્યા ટુ વ્હીલ લઈને. રામભાઈ છે, પછી જેમીન છે ને ભાભી છે. તો એ જો હવે છે ને આ ત્રણેય મારી ભાભી છે. તો એ છે ને ફઈને છે ને અહીંથી માનતા છે. તો અહીં રોડવેથી છે ને માતાજીના મંદિરે છે ને ત્યાં ભૂ ભરીને જવાની છે. તો એ ફઈને એ માનતા છે અને પપ્પાને બધે જો મંદિરે ગયા. તો હાલો હું ને નીતુભાઈને માતાજીના દર્શન કરાવું તમને મસ્ત મજાના. અને ફઈને એ હજી છે ને તો વાંસે આગળ. અને ચાલો તમને માતાજીના દર્શન કરાવું ભાદરાઈ માના.
અત્યારે માતાજીના તમે બધા મસ્ત મજાના દર્શન કરી લીધા અને મેં પણ કરી લીધા. તો જો ફઈને છે ને એ પણ હવે દર્શન કરે જો માતાજીના, એ બધા પૂગી ગયા. અને બાકી તો છે ને આપણે porbandar બાજુ આવેલું છે આ મંદિર માતાજીનું, ઘણાને ખબર છે. તો જો અહીંયા આપણે હાઈવે 4 લાઈન જાય એની એક્ઝેક્ટ અહીંયા બાજુમાં જ છે માતાજીનું મંદિર. તો અહીં આ નવી બંદર અહીંથી જો તમને સામે દેખાય ને એ નવી બંદર છે ને અહીંયા માતાજીનું મંદિર છે મસ્ત મજાનું. તો હવે શ્રીફળ વધારી નાખીએ. મારી પાસે તાર દેખાય ને એ જો આ છે ને ધજાનો ટાવર છે ને એમાં બાંધી ગયેલો છે, ધજાનો થાંભલો, અને ટાવર નો કહેવાય, ધજાનો થાંભલા બાંધી ગયેલું છે. અને મસ્ત મજાનું જો આ બધામાં પાણી આવી જાય હબાવ, જ્યારે બહુ પાણી આવે ને તો અહીંયા બધામાં પાણી આવી જાય. અને અત્યારે અહીં ઓટલી ઊભી ઊભો હતો આ બધામાં તો આ રીતે છે અહીંનો કંઈક નજારો મંદિરનો, પાછળથી આ રીતે છે કંઈક માતાજીનું મંદિર. હાલો આગળ ફ્રી થઈ જાય ને પછી તમને અહીંયા મહાદેવનું મંદિર પણ સામે છે, તો ત્યાંના પણ દર્શન કરાવું. અને ગોવિંદ કાકો છે ને જો અત્યારે ફાંકી બનાવે મસ્ત મજાની. તો બસ ઘડીક વાર બધાના ફોટા પાડ્યા અને હજી પાડવાના છે ને જો બધા સા પીએ અહીં. રામી ફૂઈને જો અહીં છે, રામી ફૂઈ અહીં બેઠા, એને માનતા હતી. અને હજી છે ને હજી એને જવાનું છે ખોડિયાર માતાજીના મંદિરે, તો અહીંથી પછી આગળ ત્યાં જવાનું છે, પણ હજી અહીં ઘડીક વાર રોકાવાનું છે. અને જો સામે છે ને મહાદેવનું મંદિર છે, તો આગળ છે ને ત્યાં પણ તમને દર્શન કરાવું. અને હવે ઘડીક વાર હજી ફોટા પાડવાના છે બધા, આજે બધા સાથે આવ્યા ને તો ફોટા પાડી નાખીએ. મસ્ત મજાના મહાદેવના દર્શન કર્યા અને જો બધા અહીં બેઠા હોય ઘડીક વાર. અને બાપુ આવી ગયા ઈકો લઈને, ગેસ ભરવા ગયા હતા તો. અને અહીં તમને પાછળથી વ્યૂ બતાડો મિત્રો, એક નંબર, કંઈ ઘટે નહીં હોય, કેમ કે અહીં દરિયો દેખાય અને દીવાદાંડી પાછળથી દેખાય, તો તમને અહીંથી બતાડી દઉં. બધા જો અહીં ઈકો આવી ગયા છે બાપુને બધાય. અને જો અહીં અહીંયા રોડની બાજુમાં છે, porbandar હાઈવે જાય ને 4 લાઈન, એની બાજુમાં જ માતાજીનું મંદિર આવી ગયેલું છે અને તેની બાજુમાં છે ને મહાદેવનું મંદિર આવી ગયેલું છે. તો હવે છે ને નીકળીએ ફુલરામાં. અને નીતુભાઈ છે ને આખી દુકાન ઉપાડી આવ્યા, જોઉં તો ખરી નાસ્તાની. હા, નીતુભાઈ આખી દુકાન ઉપાડી, તો આજે આમ દઈ દીધા. હાલો તો હવે ચાલુ કરજો, નાસ્તો કરતા જાય.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night.
માતાજીના મંદિરે પૂગી ગયા આપણે ભાદરાય માતાજીના મંદિરેથી. જો બધા અત્યારે આમાં પૂગી ગયા અને એક કૂતરો છે હવે ખાલી આપણે મંદિરે જે આપણે ગલોડિયાના નાખતા તેમાંથી એક જ કૂતરો રહ્યો. અને તો અત્યારે અહીંયા ભેહું સરે છે ને તો એ ભેહું વાળા જો કાલે જારે ખોડી ગયા ને તો એ જો ભેહું તો હજીની પાસે સરવા દે. તમને બતાડું, જો કોઈ કંઈ કહેતા જ નથી, સમજવું જ નથી, પછી કામ હોય માણસોને. તો ચાલો તમને માતાજીના દર્શન કરાવું. તમે બધા માતાજીના મસ્ત મજાના દર્શન કર્યા અને એક વાત જણાવી દઉં, આ ટંકોર છે ને આપણે અવાર જ લીધી ગયેલો છે. આ બોદો વાગે ને અહીંથી ફાટી ગયો જો જરીક, એને લીધે છે ને આ કાલ ટ્રાન્સફર કરી નાખ્યો. આ ટંકોર આવે છે ને આ બદલાઈ નાખ્યો, બોદો વાગે ફાટી ગયો, અહીંથી તડી પડી ગઈ. તડી ગમે ત્યાંથી પડી જાય એટલે પૂરું ટંકોરાનું. તો ચાલો બારોબાર જઈએ. કે આવે કંઈક કંઈક પણ જો આજ આવ્યા ને તે જો આજ હિસકવા માંડ્યા નીતુભાઈ ને બે હો મામા ભાણે છે. કેમ બાકીને બાકીને અહીંયા આવો એટલે એકવાર મજા આવે એ ફાઇનલ હો. તમને આવી જાઓ જેવા દર્શન કરવાનો હોય અને ઘડીક વાર હિસક્યા ને પછી નીકળીએ ઘેરે. અહીં કલમ હાટું છે ને આ કરણ વાવી હતી ને તો કોકો કાઢી નાખી લે. આવું છે અહીં કામ ને જ કરવું હોય ને એને બગાડી નાખવું એવું છે. કુળદેવી માતાજીના મઢે પૂગી ગયા અને મસ્ત મજાના બધા દર્શન કરી લીધા. નીતુભાઈએ શ્રીફળ વધારી નાખ્યા અને હવે ઘેરે નીકળીએ. કાળિયો કૂતરાનો ચોથો ટાંગો હાલતો થઈ ગયો છે. ક્યારેક ક્યાંક હાલે કડા કડા જોજો કડા હાલે જો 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 ક્યારેક ક્યારેક માંડે. હવે ધીમે ધીમે છે ને એનો પગ રેડી થઈ ગયો અને ફઈને એ છે ને અહીંયા છે ને સંજયભાઈને અહીંયા જમવાનું છે. તો પપ્પાને અત્યારે જમે છે કેમ કે આજે દશામાં છે. તો હું આગળ હવે જમી લઈ પછી વ્લોગમાં કન્ટિન્યુ બનાવવું નથી રહેવું. હવે આપણો વ્લોગ છે ને તે આજનો અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવી તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી, બાય બાય. ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.